રાધે રાધે, જય શ્રી કૃષ્ણ,
જય મોગલ.
હું જાઉં છું મારા કાકાની ના રિક્ષા. તો મિત્રો, હવે અમે રિક્ષામાં બેસી ગયા છે, તો હવે અમે મારા કાકાના મળીએ.
2 hours later.
તો મિત્રો, હવે હું મારા કાકાના ઘરે પહોંચી ગઈ છે. આ છે મારા કાકાનું ઘર. ચાલો, કાકાનું ઘર તો દેખાય. તો મિત્રો, પહેલા તો ચપલા.
રક્ષા બાપા બાંધીને આવ્યા.
આ છે. આયા છે ઘરે. મસ્ત કરી છે. તો મિત્રો, અમે જાય છે. તો મિત્રો, હવે અમે બેઠકે આવી ગયા છે. આ બધું છે બેઠકનો નજારો. અહીંયા છે વૃક્ષો, ફોર વ્હીલો, તો બધું જ છે. કે તો મિત્રો, અમે પહોંચી ગયા છે ને અહીંયા આપણે બૂટ ચંપલ એવું કાઢી લઈશું અને આગળ છે જવાનો રસ્તો. અહીંથી ઓલી સાઈડ વળી જશું. મિત્રો, અહીં બધા ફરે છે, આ તો પગે લાગે છે. તો મિત્રો, અહીંયા છે પાણી પીવાનું, આ છે એક પ્રસાદી. તો મિત્રો, હવે હું પણ પાણી પી લઉં. તુલસી માતા. મિત્રો, અમે આવી ગયા છે તાપી અને આ બધી છે સીડી, રસ્તો. મિત્રો, અહીંયા છે તાપી, બહુ મોટી છે.
પણ ઈ હા આપણાથી બીવે બિચારી નાની.
અહીંયા છે આ બધું છે તેનો નજારો. ટ્રેન આવી. હા. જો મિત્રો, ટ્રેન જાય છે, કેવો અવાજ આવે છે મિત્રો. નાના ગલુડિયા.
અહીંયા બધા પગે લાગે છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ લીધું હશે કે મેં તાપી નદી તમને દેખાડી હતી, તે કેટલી મોટી હતી. અને અહીંયા છે મંદિર, સિપાહી રાજા, તુલસી માતા. આગળ છે મારા ફઈ, દાદી, કાકી. મિત્રો, અહીંયા છે આખું ગામ, એટલે કે ડુંગરાની અંદર છે બધું. અહીંયા બધા આટા મારે છે. અહીંયા એક પુલ છે જ્યાં પાણી નથી, ત્યાં બાળકો મોજ માણે છે. આ છે ડુંગરો, અહીંયા પાણી જાય છે. બધા પગે લાગે છે, અહીંયા બધા બેઠા છે. જરતિયા ડુંગર, ત્યાં રાધા રાણી છે ને કૃષ્ણ ભગવાન છે, ત્યાં ગોપીઓ બધું છે. તમે તો મને ખબર છે કે તમને આ વિડીયો બહુ ગમ્યો હશે.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.